હેલો દોસ્તો, welcome back to my new vlog. Good afternoon. અત્યારે બપોરના 12 વાગ્યા છે. આજે અમારી નાતમાં છે ને જમણવાર છે, આરતી ને મનોરથ છે, એટલે અમે લોકો ત્યાં પ્રસંગમાં જઈએ છીએ. હું તમને બતાવીશ, અમારે થોડુંક છે ને અલગ વિધિથી બધું હોય, તો ચાલો આપણે સૌ ત્યાં જઈને મળશું. આ જો અમારો kabir આશ્રમ હે, ત્યાં પહોંચી ગયા. હવે અંદર છે ને બધું પ્રસંગ ને વિધિ ચાલુ હોય છે, એ આપણે અંદર જઈ અને જોશું. જો આ સત્ય kabir છે ને, આ અમારે દરજીની નાતનું છે બધું. kabir પંથ વાળાનું હે ને, આ આખું આમ વંડી જેવું જ છે. આમ એક રીતે મંદિર જેવું હે અને વંડી ટાઈપનું હે. તો આ છે ને kabir ભગવાન છે ને, એના જગદીશ બાપુ અમારા ગુરુજી છે. આ રીતે જો અહીંયા kabir પંથમાં આખું મંદિર ને એવું બધું હોય. સત સાહેબ. જો બધા બેઠા હે, નાસ્તો ને કરે છે. હવે આરતી ને એ બધું પૂરું થઈ ગયું, મનોરથ ને એ, હવે પ્રસાદી ચાલુ થશે. બધું પ્રસંગ ને પતી ગયું, હવે જો પ્રસાદી ને ચાલુ થઈ ગયું. પ્રસાદીમાં જો દાળ ભાત, શાક, પૂરી, ભજીયા, પછી આલો માંગરોળનો પ્રખ્યાત હલવો આવે ને એ છે, શ્રીખંડ છે. તો બધા જ બેસી ગયા જમવા. બપોરે પ્રસાદી લઈ પછી બધા છે ને ઘરે નીકળી ગયા હતા. હવે અત્યારે છે ને 5થી 7 કથા છે, એટલે હવે કથામાં આવ્યા છે બધા.
શિષ્યાય નમઃ, સર્વકરાય નમઃ, ક્રૂરાય નમઃ, ઈશ્વરાય નમઃ, ક્ષાય દક્ષાય નમઃ. શમીરામ બળાય દિગતમાય નમઃ, વિતભય પુણ્યસમણાય નમઃ, અને એ સમયે નારદજીએ કીધું કે પ્રભુ, તમે કહી તો દીધી કે કથા કરવાની, પણ આ કથા કરવાની કઈ રીતે? તો કે સાંભળો નારદજી, કથા કોઈ પણ સમયે થઈ શકે, કોઈ પણ વારે થઈ શકે, કોઈ પણ દિવસે થઈ શકે. કદાચ આજે આપણે પૂનમના ભેગા થયા, તમને એમ થાય કે મારે બીજની કથા કરવી તો કરી શકો. તમને એમ થાય કે મારે રવિવાર, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ ગમે એમાં ટાઈમ મળે તમે કથા કરી શકો. અમૂર્તમાં કથા કરવી, કથા કરી શકો. તમને એમ થાય કે આડે દિવસે કથા કરવી, કથા કરી શકો. કથા વહેલી સવારે કરી શકો, કથા મધ્યાહન સમયમાં કરી શકો, કથા રાત્રે કરી શકો, કથા સાંજના સમયમાં કરી શકો. કોઈ પણ સમયે તમે કથા કરી શકો. કથા માટે કોઈ
કથાને જો પૂરી થઈ ગઈ છે, હવે થાળ ને ધરી અને આરતી થશે, પછી બધા પાછા અત્યારે ફરાળ કરવા જશે.
અને
કી જય. કથા પૂરી કરીને હવે પ્રસાદને થાળ ને બધા ધરી દીધા છે, એના કીર્તન ને ઈ ગવાય છે.
માણસ છે ને બધાયથી થઈ જાય. કાલ સવારે મારાથી થઈ જાય, આજે એનાથી થઈ જાય. એ આનંદ અલગ હોય છે. અને જે પ્રેમથી લે ને, જો ઘણીવાર આપણે ઘણા વ્યક્તિને એમ કહીએ ને કે આ ગાંડો છે, સમજતો નથી. ગમે તેટલો વ્યક્તિ પાગલ હોય એને પ્રેમને રાખજો, પ્રેમથી એ વ્યક્તિ સમજશે. પ્રેમથી બોલાવશો ને તો એ વ્યક્તિ સમજશે. પ્રાણી હોય, પશુ હોય, જીવતો માણસ હોય, ગમે એ વ્યક્તિ.
સત્યનારાયણની થાય આરતી, સત્યનારાયણની થાય
આરતી
જગમગ થાય, દીવડા ઝગમગ થાય.
હારે અમે લાવ્યા
છે ફૂલડાનો હાર, હારે અમે લાવ્યા છે ફૂલડાનો
હાર. પ્રભુ.
તમે ફેરો તો આનંદ થાય, પ્રભુ તમે થાય. આરતીમાં દીવડા જગમગ થાય, આરતીમાં દીવડા જગમગ થાય, આરતીમાં દીવડા જગમગ થાય. સંસાર સારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજઃ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. યાની કાની ચ પાપાની જન્મ.
હલો, હવે છોડો.
મને ઈ ચિંતા થાય. હા, ભેગા ન થાય.
પાણીપુરી ખાઈ આવજો બધી, પાણીપુરી, પાણીપુરી, પાણીપુરી ના બધાને પાણીપુરી ખાઈ આવો બધી.
વડીલ જ છે.
કથાને બધું પૂરું કરીને હવે બધા અત્યારે જો ફરાળ કરવા આવી ગયા છે. પછી ફરાળ કરી અને હવે આપણે ઘરે જાશું.